નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીના મોડાસા કે.એન શાહ સ્કુલના એકસો એક્યાસી મતદાન બુથ ઉપર બબાલ થઈ હતી. પોલીસ અને મતદારો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. ઈવીએમ ખોટવાયા બાદ પણ ગ્રીન લાઇટ બતાવતા હોવાનો આક્ષેપ બાદ રોષ જોવા મળ્યો હતો. કમળના નિશાનવાળા બેચની સાથે શખ્સો બૂથમાં ફરતા હોવાના પણ આક્ષેપો થયા હતા. એક શખ્સ અન્ય મતદારોને મતદાન કરવા રોકતા આ મામલો બીચક્યો હતો. મામલો બીચકાતા પોલીસ અને વિરોધ કરનાર વચ્ચે ચકમક ઝરી હતી. મોડાસા ટાઉન પોલીસે મામલો થાળે પાડ્યો હતો. મતદાન ત્યારબાદ તેમના દ્વારા પુનર્વર્તન શરૂ કરવામાં આવ્યું હતું.
જે પાંચ સાબરકાંઠા લોકસભાના મોડાસા શહેરના બૂથ નંબર એકસો એક્યાસીમાં આજે મશીનની વારંવાર ખોટકાઈની જે ફરિયાદો મળી છે અને એ ફરિયાદો મળતા અમે અહીંયા પ્રત્યક્ષ રીતે અહીંયા હાજર થયા. ઘણી મોટી સંખ્યામાં સમુદાયના લોકોને હેરાન કરવાના ઉદ્દેશથી મને એવું લાગે છે કે આ મશીનો ખોટકાઈને કેમ મતદાન ધીમું કરી દેવું, કેમ મતદારો અહીંયાથી મતદાન કર્યા વગર પાછા જતા રહે, એ પ્રકારનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે હું એને વખોડું છું. અને ચૂંટણી અધિકારીશ્રીને હું નમ્ર અપીલ કરું છું કે આવા જે અધિકારીઓ જે હોય કે જે પક્ષપાતી વલણ રાખતા હોય એવા અધિકારીઓ તાત્કાલિક આવા બૂથોમાંથી દૂર કરવામાં આવે અને જો ટૂંક સમયમાં આ મશીનોને ફરીથી રિવાઇવ કરવા નહીં આવે તો અમારે ના છૂટકે અહીંયા ઉપવાસનો કાર્યક્રમ આપવાની ફરજ પડશે.
થયું છે શું આજે?
અહીંયા અમને અમને એવા સમાચાર મળ્યા, અમારા પોલિંગ ઓફિસર્સ જે મતદારો અહીંયા મત આપવા આવ્યા હતા, અમારા કાર્યકર્તાઓ અહીંયા હતા, એમનું કહેવું એવું હતું કે એક પાર્ટીના અધિકારીઓ વફાદારી નિભાવતા હોય અને એ જ લોકોને અંદર જવા દેવાનો પ્રયાસ આપવામાં આવતો હતો.
તમને કેવી રીતે જાણ થઈ?
અને અમારા પાર્ટીના કોંગ્રેસ પક્ષના જે કાર્યકરો, આગેવાનો, અમારા શહેર પ્રમુખ પણ અહીંયા હાજર છે, એવા કાર્યકર્તાઓને એક ગેટ આઉટ શબ્દ વાપરીને એમ કહે કે તમે બૂથમાંથી બહાર નીકળી જાઓ. અને અને જે એક મહિલાઓ, એ મહિલાઓ જે મતદાન કરવા માટે આવ્યા અને કેમ એમનું મતદાન ઓછું થાય એના માટે ગંભીર પ્રયાસો ચાલી રહ્યા છે. મને એવું લાગે છે કે આ ચૂંટણી પંચ રાજકીય પરિપ્રેક્ષમાં કોઈ શેમ આવીને આ કાર્યક્રમ કરતો હોય એવું લાગી રહ્યું છે. તેને ચૂંટણી પંચે ખરેખર નિષ્પક્ષ ભૂમિકા નિભાવવી જોઈએ.